ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મજયંતિ છે. આખા દેશમાં ઉજવવાની છે, ગુજરાતમાં ઉજવવાની છે અને આ જનજાગૃત માટેની આ બિરસા મુંડા જ્યારે રાંચી પચીસ વર્ષની અમને શહીદી વહોરી છે, ત્યારે આજે અહીંયા બિરસા મુંડાની યાત્રા અંબાજીથી સાત તારીખે અગિયાર વાગે અહીંથી નીકળશે અને કેવડિયા ખાતે તેર તારીખે પહોંચશે. અને આ આખા કાર્યક્રમ દરમિયાન દરેક ગામમાં, દરેક જિલ્લાની અંદર આ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે. અલગ અલગ પ્રકારના તમામે તમામ વિભાગો આપણે જોડ્યા છે. આમાં સરકારી કાર્યક્રમ છે ત્યારે અત્યારે અહીંયા અમારા પદાધિકારીશ્રીઓ, વહીવટીતંત્ર અમે હાજર રહી અને આ એક સ્થળ પસંદગી કરી છે અને એમાં આ તમામે તમામ વ્યક્તિઓ અહીંયા સરસ મજાનો કાર્યક્રમ થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. માન માન્ય સીએમ, માન્ય મુખ્યમંત્રી સીએમ સાહેબ આવવાના છે અને અહીંયા હું પણ હાજર રહીશ, બીજા મંત્રીઓ પણ હશે અને એક રથનું અહીંથી પ્રસ્થાન કરવામાં આવશે.